નમસ્તે, રામ રામ. મિત્રો, એક મેં યુટ્યુબ ચેનલ બનાવી છે. એનો ઉદ્દેશ માત્ર એક જ છે કે સૃષ્ટિ ઉપર મનુષ્યને જરૂરી આપણે જે પણ ભોજન ખાઈએ છીએ, તો પરમાત્માએ એના ઉપર દરેક જીવને ડિઝાઇન કર્યા. ડિઝાઇન કર્યા પછી એના માટે દરેક વનસ્પતિ ડિઝાઇન કરેલી છે. એટલે બ્રહ્માંડની કોસ્મિક એનર્જી, એના નીચે આવે વૃક્ષ, અને વૃક્ષને ડિઝાઇન કરવા માટે, એનું પોલિનેશન કરવા માટે પરમાત્માએ દરેક જીવ બનાવ્યા. મધમાખી છે, ધરતી ઉપર માટી ઉપર સરકતા જીવો, હવામાં ઉડતા જીવો, એવા અલગ અલગ પ્રકારના જીવો પરમાત્માએ આ સૃષ્ટિ ચક્ર ઉપર બનાવ્યા. અહીં આ કાર્બન ચક્રને એક્ટિવ રાખવા માટે અને એનું બિલકુલ સમન્વય કરવા માટે. તો આ ખેતી માત્ર એકલી ખેતી નથી કે ખેતરમાં ખાતર નાખી દીધું અને ખેતર થઈ જાય, પરંતુ ખેતી સાથે સાથે આપણા ખેતરમાં રહેનારા નાના મોટા જીવો, પક્ષીઓ, એના વિશે પણ જાણવું એ અતિ આવશ્યક છે. એવું કહેવાય છે કે સૃષ્ટિ ઉપર જો મધમાખી ના રહે ને, તો 4 વર્ષની અંદર મનુષ્યનું જીવન ભોજનની અંદર અસ્તિત્વ જોખમાય. આ શા માટે? તો એનું કારણ એ છે કે મધમાખી હવા વૃક્ષો માત્ર 25% અને મધમાખી 75% નર માદાનો પાવડર પોલિનેશન કરતી હોય છે. એના કારણે આપણને ઉત્પાદન મળતું હોય છે. બાકી આપણા ખેતરમાં એક પણ ઉત્પાદન મળતું નથી, બાજરી હોય, વરિયાળી હોય કે કોઈ પણ હોય અથવા રાઈ હોય. તો આપણે એક જાણીએ. હું આ યુટ્યુબ ચેનલની અંદર દરેક જીવો અને દરેક પક્ષીઓની માહિતી મૂકીશ, જેથી લોકો અધ્યયન નથી કરી શકતા, એ મારા અધ્યયનના અંતે હું તમને કહીશ આ બધા. તો આ અનુભવો વિષયો બધા લોકો જોડે શેર કરીએ. આપણા વડીલો કહેતા કે શેઢાપાળે વૃક્ષો રાખીએ. શેઢાપાળે વૃક્ષો શા માટે? તો વૃક્ષો એટલા માટે કે શેઢાપાળે કમસે કમ 70-80 ફૂટ, 100 ફૂટના જો મોટા વૃક્ષો હશે તો એના ઉપર મોર ત્યાં આવી અને બ્રહ્મ મુહૂર્તમાં ટવકો કરશે. જ્યારે મોર બ્રહ્મ મુહૂર્તમાં ટવકો કરે છે ત્યારે બ્રહ્મ મુહૂર્તનો સમય 3:15થી 4, 4:30 વાગ્યાનો હોય છે. અને આ બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે મોર ટહુકા કરે છે એ સમયે સૃષ્ટિના દરેક જીવો પોતાનું રોજિંદુ કામ કરવા માટે શરૂ કરતા હોય છે. પરંતુ પરમાત્માએ આ સૃષ્ટિ ઉપર ઝેરી બે જીવજંતુ છે, એમાં સાપ અને વીંછી. આપણા ખેતરમાં જ્યારે છાણનો ઉકરડો કરીએ છીએ તો એની અંદરથી અઢળક વીંછી નીકળતા હોય છે. આપણા ખેતરની અંદર સાપ એટલે રખેવાળું કહેવાય છે આપણે, જેને આપણે ગોગ કહીએ છીએ. તો સાપનો પણ અને વીંચુને, એટલે કે ઝેરી જીવજંતુઓને કંટ્રોલ જો કોઈ પક્ષી કરતું હોય તો સૃષ્ટિ ચક્ર ઉપર મોર છે, જે કાર્તિકેય ભગવાનનું વાહન કહેવાય છે. એટલા માટે શેઢાપાળે જો મોટા લીમડા, મોટા વૃક્ષો હશે તો એના ઉપર મોર સવારે બેસશે. મોરને બેસવાનો આશરો મળશે તો તમારા ખેતરમાં વીંછી, ઝેરી જીવજંતુ, મોર, સોરી, વીંછી, સાપ અને અન્ય બીજા જેટલા પણ ઝેરી જીવજંતુઓ છે એને પોતાનું ભોજન બનાવી અને ખેતરની અંદર કંટ્રોલ કરશે. બાકી જો મોટા લીમડા નહીં હોય, મોટા વૃક્ષો નહીં હોય તો મોરને બેસવા માટે જગ્યા નહીં મળે, કારણ કે શિકારી પ્રાણીઓ એની શિકાર કરતા હોય છે. જેમ કે ગમે ત્યારે ખેતરમાં શ્વાન ફરતા હોય છે તો એ એક મોરને પોતાનું ભોજન બનાવતા હોય છે. એટલા માટે મોર ઊંચા વૃક્ષ ઉપર બેસતું હોય છે અને એ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ટહુકો કરતું હોય છે અને આજુબાજુના જે ઝેરી જીવજંતુ એનું પોતાનું ભોજન બનાવતું હોય છે. દરેકને એક વિનંતી છે કે પોતાના શેઢાપાળે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ જેટલા પણ વૃક્ષો છે અને કોઈને નડતરૂપ નથી થતા તો એને ના કાપીએ. કમસે કમ આપણા પૂર્વજોએ વાયેલા વૃક્ષો છે, 70, 80 વર્ષ, 100 વર્ષ, 150 વર્ષ જૂના વૃક્ષો છે, એને બચાવીએ. એના ઉપર અસંખ્ય પક્ષીઓ પોતાનો રહેન બસેરો એટલે કે પોતાનો માળો કરેલો હોય છે, એના બચ્ચા એની અંદર હોય છે અને અસંખ્ય જીવો એના પર રહેતા હોય છે. એટલે મોર બચાવવા માટે મોટા મોટા વૃક્ષો આપણે બચાવવા પડશે. મોર એના ઉપર બેસશે, પોતાનો રહેઠાણ બનાવશે અને તમારા ખેતરમાં ફરતા દરેક વીંચું છે, સાપ છે, દરેક જીવજંતુઓનું પોતાનું ભોજન બનાવશે. એટલે આ વિડીયો એટલા માટે છે કે દરેક વૃક્ષો આપણે બચાવીએ, સીધા પાળે અને ના હોય તો વાઈએ તો આવનારી પેઢી આ પક્ષીઓના જીવોને ઓળખી શકે. કારણ કે ખેતી માત્ર માણસ નથી કરતો, ખેતી એ સૃષ્ટિના જીવો પણ કરે છે. એટલે આ વિડીયો દરેક લોકો જોડે પણ આપણે શેર કરીએ, જેથી ભારતનું ગામડાઓનું સાચું જે નોલેજ છે એ દરેક લોકો સુધી જાય.